હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા?
મને લાગે તાર લગન બધા મજામાં છે અને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જાય.
તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ને આજે છે આપણે શું છે?
રાંધણ છે.
રાંધણ સેટ છે, એટલે આ નનીને બધા રાંધી રાંધીને ડૂસા કાઢી નાખવાના છે. તમારે રાંધવાનું છે કે નથી રાંધવાનું કોમેન્ટ કરીને મને હું કહે ફોટા મોકલી દેજો બધા કોમેન્ટમાં. એટલે હું કહે આજે છે આપણે રાંધણ છે, કાલે હાથેમ, પરમ દિવસે આઠેમ. તો મસ્ત મજાની આગળ બધી જમવાની સામગ્રી બનાવવાની છે. હું શું બનાવવાનું છે?
પેલા તો પૂરી બનાવવાની છે.
પૂરી બનાવવાની છે, પછી
પછી બનાવ્યું સેવડો ને એવું થોડુંક તૈયાર લઈ આવ્યું.
તો ભાઈ મસ્ત મજાના શું કહેવાય જોડાઈ રહેજો આપણે યારે ને શેઠ સુધી. આજ આખો દિવસ શું કરીએ શું નહીં જોયા કરો ને મસ્ત મજાના વ્લોગ હવે રેગ્યુલર નાખવાના છે આપણે. ને બને ત્યાં સુધી જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો, ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઈબ કરતા જજો.
નની મહિના દીથી આવતી નહીં ને એટલે ભૂલી ગઈ. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી ભાઈ જો પૂરીનું કામ ચાલુ થઈ ગયું મસ્ત મજાની. આ શું છે નની? મેંદાની રોટલીયું.
ના, હવે જીરા પૂરી કહેવાય.
તો હાલો ભાઈ, તો જીરા પૂરી જો મસ્ત મજાની એક થઈ ગઈ કમ્પ્લેટ. ને હાલો મસ્ત મજાનું રાંધવાનું હવે હું હું રાંધે ને એ આગળ હું તમને દેખાડું અહીંયા હે તો. ને અમારે ડીબા ભાઈ કેમ છે? સારું ને? હાલો તો ફાઇનલી ભાઈ કન્ટિન્યુ બન્યા રહો ને આપણે હવે નીકળીએ. ફેમિલી આ નજારો જો અહીંથી આપણા ધાબા ઉપરથી આમ જો બધી હરિયાળી હરિયાળી થઈ ગયો, એક નંબર, કાંઈ ઘટે નહીં. ફરતી બાજુ મસ્ત મજાની હરિયાળી. અહીંયા છે આપણે ભૂતરા દાદાનું સ્થાનક. આ સીતાફળિયું મસ્ત મજાનો પહેલો વ્લોગ આપણે અહીંયા સ્ટાર્ટ કર્યો હતો આપણો સીતાફળિયું માથે. હવે સીતાફળી આવવાની તૈયારીમાં છે, આવી તો ગયા જ છે. હાલો તો કન્ટિન્યુ બનારો મસ્ત મજાના ને વાતાવરણ અહીં આજ એક નંબર છે. તૈયાર થઈ ગયું મસ્ત મજાનું. શા આ ડાળિયા છે કે મટાણા છે?
મટાણા છે કઈ ડાળ.
ડાળિયા મટાણા ને ભાઈ રોટલી ને બધું લઈને બેસી ગયા મસ્ત મજાના. બે ત્રણ જાતના મિરચા છે, આ લીંબુ છે. તો હાલો ફટાફટ જમી લઈએ. ફાઇનલી ભાઈ હોઈને ઉઠીને મસ્ત મજાનો ચા પાણી પી લીધો ને હું ને ડીબો બે ગયા હતા ઉના. તો ઉનાથી લઈને આવ્યા છે અમે ડીબા હતું ડોડા. કા ડીબા? આ મારો ડીબો છે ભાઈ. મસ્ત મજાના જો આપણે આમ હિંદોળે અટાણે તો એક નંબર બેસી ગયા ના ના એવા. ના જો વાતાવરણ જો વરસાદી વાતાવરણ ને એમાંય પાછા ડોડા હો, કાંઈ ઘટે નહીં. મસ્ત મજાના તો શું કહેવાય મસ્ત મજાના ડોડા ખાઈને નીકળીએ કાંક ફટ લેવાને. મજા જ કરવાની છે હમણાં, બે દી રોકાણ છે એટલે જલસે જલસા કરવાના છે ફટ. માં ડોડા ખાવાસ? ભેહું ખવાઈ ગયું? હાલો ભાઈ ભેહું ખવાઈ ગયું એટલે એકાદી જડે કે ન જડાડી આઈફોન લેવાઈ જાય એકાદી વેચીને. તો હાલો ભેહું ગોતવા નીકળીએ કન્ટિન્યુ.
ફેમિલી, ભેહું ગોતવા નીકળ્યો પણ ભેહું કાંઈ જડક્યું નથી. લગભગ બે ત્રણ બે કા ત્રણ ભેહું છે. ગયું ગયું તો નહીં, પણ કાંઈક આડાવળિયું ગયું. ને હું જો ક્યાં કેવા લોકેશન આવ્યો છે, આમ જોઉં તો ખરી, એક નંબર લોકેશને છેડ્યો, પણ ભેહુંનો કઈ હતો પતો છે નહીં. ગમે એમ કરીને ભાઈ ગોતવી જ પડશે, કેમ કે એક વેસો હોય ને તો સિક્સટીન પ્રો મેક્સ આવી જાય, એટલો ભાવ છે ભેહુંનો. તો શું કહેવાય, ઘોડીને લઈને આપણે ફટાકડીને લઈને ભેહુંને ગોતવા નીકળ્યા. હાલો સટકિયા પાછા થોડાક આમ ઊંચા જઈને જોઈએ. કન્ટિન્યુ બના રહો, કેમ કે રખડવાની ભેહું તો જડી જ જાય, પણ આવે છે મજા રખડવાની, કાંઈ ઘટતું નથી. કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ એક કલાક પછી આપણે આપણી ભેહું જડી ગયું મસ્ત મજાનું. આમ જો મારાથી ન ભેગું થયું તો પછી ભાણજીને પેલા કે હાલ ભેહું ગોતવાનું છે. આ કેટલાનો માલ છે એ ખબર છે? આ વજ્યો હોય ને ભાઈ તો હાથે મેઠમ અમારી બગડી જાય ફાટ લેવાને. આ સુરતથી આવીને ડાયરેક્ટ જો ભેહું ગોતવાનું ચાલુ કરી દીધું. ભેહું એવું છે, કાંઈ ઘટે નહીં એવું. ચાલો આને ફટાફટ ઘેર પુગાડીએ. તો હું કહેવાય ભાઈ, ફાઇનલી આપણે ભેહું ગોતીને ભેહુંને ઘેર મેકીને મસ્ત મજાના ઝાપે વહી આવ્યા. હવે કાંઈ લાંબુ કાંઈ કન્ટેન્ટ છે નહીં આપણી પાસે, એટલે શું કહેવાય આ વ્લોગને અહીંયા પૂરો કરીને નવો વ્લોગની એક શરૂઆત કરીએ હે તેમની મસ્ત મજાની. અટાણે તો નાહી ધોઈને ટના ટન થઈને અમારા ગામના આમ જો ગેટ બાજુ આવી જાય મસ્ત મજાના. તો હાલો, આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ફટ લેવાને. ને હવે બધા મેન કન્ટેન્ટ છે એ હવે કાલથી જ આપવાના છે આપણે, કેમ કે કાલથી હાટેમ શરૂ થાય. તો હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.